જય મુરલીધર, જય ઠાકર, Meraman Ahir. આ દિનેશ કુમાર ભાઈ 3-4 દી પહેલાં ફોન આવ્યો. હવે એ કે મારે મદદની જરૂર છે, મારે દવાખાનું છે, મને એટેક આવી ગયો ને. મેં કીધું કેટલાકની જરૂર છે? તમારી પાસે જેટલા હોય એટલા. એ કે એટલે ભાઈ અમારી પાસે લાખ 2 લાખ હોય તમને દઈ દેવાના એમ. તો મેં કીધું ભાઈ ગ્રુપમાં તો કે નહીં, મારું બહાર નહીં પડવાનું. તો પછી મને ખબર પડી કે હકુનો ફોન વેટિંગમાં આવતો હતો. એટલે મેં કીધું આ બે એક છે, મને ખબર પડી. નકર મારે એની મદદ કરવી હતી, સવારે જ મદદ કરવાની હતી એની. તો પાછો મેં ફોન કર્યો તો હકુનો ચાલુ ના ભાઈને ચાલુ, મારો ફોન કપાઈ ગયા પછી. એટલે મને ખબર પડી કે ભાઈ આ બે હકુના બે એક છે. એટલે ભાઈનો ફોન મેં પાછો ન ઉઠાવ્યો. ભાઈ અમે એમને મદદ નથી કરતા, અમારા ગ્રુપમાં નાખવું પડે. તમે તો કે 10,000ની જરૂર છે, 15,000ની જરૂર છે, તો મારાથી એકલાથી ન થતું હોય, અમારા ગ્રુપમાં નાખવું પડે. તો તમને 200-300ની આ તે મદદ તમારે મળે, એટલે 10,000 રૂપિયા તમારે મદદ મળી જાય. બાકી અમે કોઈ એકલા મદદ કરી શકીએ એવું ન બને. તમારે મદદ જોઈ પાછું અસ્તા રાખવાનું, સાનું રાખવાનું, એવી મદદ અમે નથી કરતા. તો ભાઈ હકુને લાઈનમાં હતો, હકુ ને આ ભાઈ વાત કરતો હતો કે મારા ફોન નથી ઉપાડતા. ભાઈ તું અમારી પાસે કંઈ માગો છો? તમે તારા ફોન ઉપાડી, અમારું મન થાય ફોન ઉપાડીને ન ઉપાડી. તો પાછળ બધા કોલ રેકોર્ડિંગ છે. ભાઈનો પહેલો ફોન મને આવ્યો તો મદદ માટે, એ કોલ રેકોર્ડિંગ નાખું છું. આ હકુ પંજાબીનું એનું પણ કોલ રેકોર્ડિંગ નાખું છું. એટલે હકુના દાળિયા ઘણા છે આવા. પાછો એમ કહે કે અમે તો 50-60 હજાર ઉડાડી નાખી. આ દિનેશ કુમાર સુરત. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે બધાય. તમે એ કે દલિત સમાજ પાસેથી મદદ લ્યો છો, કોઈને ગરીબ માણસને કંઈક જરૂર હોય તો. ભાઈ એ લોકો મદદ કરવા ગરીબ માણસની મદદ કરે છે, બરોબર? એટલે તું તારી વારી બધા ભિખારી ન હોય હો, તું ભિખારી છો. એ બધા વીઆઈપી જિંદગી જીવવાવાળા છે ને તું લગભગ આવું કરી તો માગતો જ રહી. તો હકુનો દાળિયો હું કીએ, પાછળ કોલ રેકોર્ડિંગ છે બધાય. આ કીએ ને કે સાહિલ લેવા ગોરીને ધણી થઈ જાય. આ એક મદદ માગવા હાટું એને ફોન કર્યો હોય ને પાછો એમ કહે કે અમારા ફોન કેમ નથી ઉપાડતા. એટલે ભાઈ તું અમારી પાસે શું માગો છો કંઈ? અમારે પણ કામ હોય, તારી વારી નિવરા ન હોય, નકર તું જેમ મદદ માગે ને એમ અમે મદદ માગી શકી. હો ભાઈ, અમે નવરા ન હોય, અમે ધંધો કરી છે. એટલે તું નવરો હો ને, તારે કંઈ કામ નથી, એટલે તું આ બધાની મદદ માગા 2000 ને 3000 ને 4000 ને. હો, અમે નવરા ન હોય, અમારો ધંધો જ હોય, એટલે અમારે કોઈ મદદ ન માગવી પડે. એટલે પાછળ કોલ રેકોર્ડિંગ બધા છે. ભાઈ શું કહે, હકુનો દાળિયો આ ને હકુના કંઈક આ હગામાં થાય છે કંઈક એવું મને જાણવાનું મળ્યું છે, બરોબર? કંઈક હવે જે હોય એ તો આપણે હવે એનો તપાસ કરશું. એટલે હકુ આવા ધંધા કરાવે છે, હકુ પાસે કંઈ છે નહીં. એટલે આને કીધું કે તું મેરા પાસે માઇક કંઈક 2-4 હજાર તને દે, કંઈક મને થોડાક દેજે ને કંઈક તું રાખજે, બરોબર? એટલે એવું હકુએ કીધેલ. પાછો મેં ફોન ન ઉપાડ્યો એટલે મને ખબર હતી કે સામે આવીએ ને સામે આવી ગયો, હકુનો દાડિયો છે આ. તો પાછળ કોલ રેકોર્ડિંગ નાખું, સાંભળો. આપણે મદદ ભાઈ કોઈને જોતી હોય ને તો મદદ આપણે દઈએ છીએ, પણ ગ્રુપમાંથી હોય, મારા એકલાથી મદદ ન થાય. એટલે મારે કંઈ વિડીયો ચડાવવો પડે ભાઈ, એનું પ્રૂફ દેવું પડે. હું કહી દઉં ભાઈ આ ભાઈને મદદ કરવાની છે, આ ભાઈને મદદ કરવાની છે, એમ ન માને મારું. મારે વિડીયો ચડાવવો પડે, એને એવિડન્સ પુરાવા નાખવા પડે તો એને મદદ મળે. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે, સાંભળો ભાઈ હું કિયા દિનેશ. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હલો.
હલો.
હાલો.
હલો.
બોલો.
ઓળખાણ પડે?
નથી પડતી હો.
હમ.
નથી પડતી, બોલો.
નંબર સેવ નહીં કર્યો હોય.
ના, આમાં દુનિયાના ફોન આવતા હોય ને પછી આમાં સેવમાં જોયું ના હોય હરખું, એટલે બોલો બોલો.
સુરતથી બોલું દિનેશ.
હા, બોલો બોલો ભાઈ, બોલો બોલો.
હવે પડી ઓળખાણ?
હા, પડી ગઈ પડી ગઈ, બોલો બોલો. હમ.
કે થોડીક મદદની જરૂર હતી.
હા,
થોડીક મદદની જરૂર હતી.
શું થયું?
દવાખાનું છે.
હા,
તો કઈ થાય એવું છે હેલ્પ?
તમે એક વિડીયો ઓલા ભાઈ સાગરભાઈ ચડાવ્યો હતો ને તમારો?
મારો?
હા હા.
હું ક્યાં હમણાંથી વીડિયા મૂકું છું, મહિનો થવા આવ્યો.
એવું છે?
ક્યાં મહિનાથી કહું છું દવાખાનામાં ને દવાખાનામાં છું.
શું થયું?
આ વચ્ચે એટેક આવી ગયો હતો.
હા.
તો પછી પાછું એન્ડોસ્કોપીનું ને એનું ને બધું હમણાં દોડા દોડી દવાખાનામાં છું.
હા, તે બોલો ને, શું હવે જેટલું થાય એટલું કરજો ગ્રુપમાંથી. હા, તો
ગ્રુપમાંથી નથી, આપણે મારા હું હેલ્પ નથી, ઉછીના જોઈએ છે.
કેટલાક જોઈએ?
તમારી પાસે જેટલા સેટિંગ થતા હોય એમ.
મારે હમણાં બેકમાં નાખી દીધા મારથી, જો હમણાં બેકમાં નાખ્યા નવા જૂનામાં.
કાલ જ નાખી એવો 3 લાખ રૂપિયા હું બધા ગ્રુપમાં ભેગા કરીને નાખી એવો.
આપણે એટલું બધું નથી જોતું.
એમ નહીં, ગ્રુપમાંથી ભેગા કરીને નાખી એવો અહીંયા. તે હવે એ કેદી કાલ.
તમારી પાસેથી ગૃહમાં હું મારા બહાર કાંઈ પાડવું નથી આ બધું.
હા, ના ના, એ થોડો કહેવાય, એ વાત ન થાય, એ વાત ન આવે.
મારે કાલે કાલે જવું દવાખાને એટલે.
હા, એમાં એવું છે કે હું ખોટી તમને આ કહી દઉં, હું કાલે જ નાખી આવ્યો. કાલે તમે મને ફોન કર્યો હોત ને તો હું ના નાખત.
તો આપણે એટલા બધા નથી, 2-3 હજાર રૂપિયા થાય એવું છે.
હવે તમને કાંઈ ને કાલ 10 વાગે મને ફોન કરો સવારે. હાલો, મેળ થાય તમને કરું.
10 વાગે
હો હા
જેટલું થાય એટલું કરો ને.
હા, તો સવારે ફોન કરો ને 10 વાગે ફોન કરજો, મારે કદાચ મેળ આવી જાય તમને કરી દે.
એ હા, વાંધો
હા, નકર 1-2 દી વાર લાગશે પછી. હો.
હા.
હાલો, બોલો બોલો.
મેરામણભાઈ મજામાં?
મજામાં.
એક તમારો ભાઈ બંધ છે, તમારે હારે વાત કરવા માંગે છે, એ કે મારો ફોન નથી ઉપાડતા.
કોણ છે?
હરખી રીતે વાત કરો, કોઈ ગાડું બાડું વાત નથી ભાઈ, બરાબર?
કોણ કોણ
તમે વાત કરો એ જો કે.
પણ કોણ હોય મને ખબર તો પડે કોણ વાત કરો.
તમારો મેરામણભાઈ
હલો, હા,
હા,
તો વાત કરો ભાઈ.
પણ કોણ છે નામ વિનાનું?
એ મેરામણભાઈ,
હા,
ફોન કેમ અમારે ઉપાડતા નથી ભાઈ?
કોણ બોલો?
દિનેશ બોલું સુરતથી.
કોણ
દિનેશ કુમાર બોલું સુરતથી.
બોલો ને ભાઈ.
કેમ ફોન નથી ઉપાડતા?
કામમાં હોય ત્યાં ના ઉપડતું હોય કદાચ.
15 દીથી કામમાં જ છો.
કામમાં હોય તો ફોન ના ઉપડ્યો હોય.
રેકોર્ડિંગ ચાલુ કરી દો, તમારે વિડીયો ચડાવવાનો છે કાલે.
હે,
આ રેકોર્ડિંગ હું બોલું નહીં, ચાલુ કરી દો, કાલે વિડીયો ચડાવવાનો છે તમારે.
એ તો મારું મન થાય તો છોડાવું, કોઈને કહેવાય થોડો છોડાવું.
એવું મન થાય તો જ કરવાનું એમ, એટલે મન થાય તો ઓલા શું કહેવાય,
હા, હું હતો બોલો ને, હું હતો બોલો ને.
દલિત સમાજને છોડીને બાકી બધાની મદદ કરવાની એમ ને?
બોલો ને, કાં દલિત સમાજનો મેં ક્યાં કઈ અપમાન કર્યું?
એટલે અપમાન ને, દલિત સમાજને છોડીને બાકી બધાનો મદદ કરવાની એમ ને?
ક્યાં કોઈ કેની મદદ નથી કરી મેં ગયો ને
ક્યાં મેં તમને નતો ફોન કર્યો,
કહેવાનું.
ભૂલી ગયા?
તો શું ફોન કર્યો તો મને થોડું મગજમાં હોય.
હા, પણ મેં ફોન કર્યો તો મેં તમને કીધું હતું કે મેરામણભાઈ મારે આવી તકલીફ છે, થોડા ઘણા પૈસાની હેલ્પ કરજો.
પણ આખી વાત કરો ને, આખી વાત કરો.
મેં તમને નતું કીધું કે મેરામણભાઈ મારા દવાખાનું આવી ગયું છે, મારે થોડી તકલીફ છે અને મને પૈસાની મદદ કરજો. તમે એમ કહેતા હતા કે તમારું સ્કેનર મોકલો, આપણા ગ્રુપમાં મોકલી દે, હું 2 દીમાં તમને થોડી ઘણી મદદ કરું છું, અને પછી ફોન ઉપાડવાના બંધ કરી દીધા.
તમે મને એમ કીધું હતું કે મારું ગ્રુપમાં નામ મોકલતો.
હા, તમે કીધું ને તમે ગ્રુપમાં મોકલજો એમ.
હા, તમારે એક તો માગવા આવવું, સાંભળો સાંભળો સાંભળો, એક તો માગવા આવવું, એક તો
પણ મેરામણભાઈ, એક મિનિટ એક મિનિટ, એક મિનિટ.
આમ જો હું તમને એક વાત કહું, સાંભળો, મેં ગ્રુપમાં નામ મોકલવાની ના પાડી હતી.
માગવા આવવું અને પાછું તમે કહો ગ્રુપમાં ના મૂકતા, એટલે તો અમે એવી ગુપત મદદ નથી કરતા હો ભાઈ. હા
મારી વાત સાંભળો મેરામણભાઈ.
હા,
હા, તમે એમ નહીં ગ્રુપમાં બીજાની પાસેથી મદદ લઈને કરો છો કે એકલા કરો છો?
નહીં, અમારે એકલા કેપેસિટી નથી. અમે ગ્રુપમાંથી અમારા મિત્ર મંડળ હોય ને એમાંથી અમે મદદ કરી છે. એટલે મિત્ર મને તમારે બતાવવું પડે.
એટલે ખાલી એટલે આમ ઊંચી સમાજ હોય એની જ મદદ કરવાની એમ ને?
નહીં નહીં, બધાની કરી. તમે એવું મારી પાસે રેકોર્ડિંગ એવિડન્સ પુરાવો છે.
ક્યાં અમારી કરી? અમારે તો ફોન એવું જગતા બંધ થઈ ગયા.
હા, પણ નો કરીને તમે એમ કીધું કે મારું ભાઈ તમે ક્યાંય જગ જાહેર ના કરી, એવી તકલીફ મને નથી એમ કીધું તમે.
તમે શું કીધું હતું કે હું પર્સનલ તમને મદદ કરું છું, બરાબર છે? કાલે મને સવારમાં 10 વાગે ફોન કરો.
પર્સનલ મેં ના પાડી તમને, પર્સનલ ના પાડી તમે.
એટલે ભાઈ તમારું કામ રહ્યું ને, બરાબર?
મેં એમ કીધું ભાઈ ગ્રુપમાં મેં કહું મારી પાસે કોલ રેકોર્ડિંગ છે.
સાંભળો, હવે તમને વાત કહી દઉં, બરાબર છે?
સાંભળો સાંભળો તમારે.
હવે હું તમને કહું ને સાંભળી લો પેલા મારી વાત, બરાબર છે?
હમ હમ
કે આ દિનેશ ખુમાણ રહ્યો ને, આ હકુભા કાઠી રહ્યા ને, એને પૂછી લો કે દિનેશ ખુમાણ કોણ છે, બરાબર છે?
તો શું કામ તમે મને ફોન કર્યો તો? તો
1000 2000 રૂપિયા રહ્યા ને, તમે મહિનાના જેટલા કમાતા નહીં હોવ ને એટલો તો આ માણસ ખાલી ઉડાડી દે છે, બરાબર છે?
હમ એવું છે.
આ તો મારા ખાલી ઈ તમે ઓલા મનીષાબેનની મદદ કરી હતી ને, બરાબર છે?
હા. હમ
કે હું આમ પૈસા ઉઘરાવું ને તમે દલિત સમાજમાંથી બધાને ઉઘરાવી ઉઘરાવીને પૈસા જમા કર્યા, બરાબર છે?
હમ હા.
અને ઓલા મનીષાબેનને દીધા, તે મનીષાબેનને કેવું હતું ને કે દલિતની સાંભળો સાંભળો સાંભળો, પેલા મારી વાત સાંભળો.
એટલે દલિત સમાજ તો વિરોધ છે તમારે? કોઈ વિરોધ છે દલિત સમાજ? ઉભા રહ્યો, બરોબર.
દલિતની બાયુ રહી ને, દલિતની બાયુ કામે જાય છે.
મને પેલે હમ બોલવા દો.
ક્યાં જાય છે?
ક્યાં જાય?
કામે. દલિતની બાયુ રહી ને ઈ કામ કરવા જાય છે રાત દી મ્યુનિસિપાલિટી મહાનગરપાલિકા હોય ને, બરાબર, એમાં કામે જાય છે, બરાબર છે?
હા. હમ
અને આ બેઠા બેઠા ખાલી ફોન કરી કરીને મદદ માંગે ને એ નો હાલે, કામ ધંધો કરવો પડે.
હમ એમ નહીં, એટલે દલિત સમાજને એમને મદદ ના લેવાય એમ?
હો નો જ લેવાય ને તમારે, નો લેવાય,
ન લેવાય.
તમે પણ તમે
કાયદેસર નો લેવાય.
એટલે અમે
એમ
એક હું મારી વાત સાંભળો,
એમ મારી વાત સાંભળો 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 સાંભળો
તમારા સમાજના માણસો ક્યાં ગયા?
મનીષાબેને વિડીયો બનાવીને કીધું,
એમ તમારા સમાજના માણસોએ
સાંભળો સાંભળો, બે
મનીષાબેને તમારા
કોઈએ મદદ ન કરી.
સાંભળો, બે સાંભળો, બે સાંભળો, બે કલિયુગના અવતાર સાંભળો, કલિયુગના અવતાર બે સાંભળો, મારી વાત સાંભળો, કલિયુગના અવતાર બે સાંભળો.
મેરામણભાઈ વાત સાંભળો, મેરામણભાઈ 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 મેરામણભાઈ, એક મિનિટ ખાલી, હું નથી જાદુ બોલતો.
હમ હા, તમે ઓલે મનીષાબેન ને કઈ કર્યું હતું?
મેરામણભાઈ, તમે ઓલા મનીષાબેને
મનીષાબેન તમને ફોન કર્યો, તમે 500 રૂપિયા નાખ્યા હતા?
મારી વાત સાંભળો, એ અમે મદદ નો નથી કીધું.
હકુ હકુ હકુ, તને કહો હકુ
એ અકુ અકુ નહીં કરે, પેલા સીધી વાત કરે.
હકુ મોય હકુ. હાલો, તમે મને એમ કીધું બહાર ના પડતા, બરોબર કીધું તું?
હલો,
તમે મારા પાસે પૈસા, તમે મારા પાસે પૈસા માંગ્યા ત્યારે તમે એમ કીધું બહાર ના પાડતા.
એ તમને ખબર છે, તમને ખબર છે હું કોણ છું? પેલા તમને એમને તમને એ ખબર છે હું કોણ છું?
હા, કોણ?
હું કોણ છું એ ખબર તમને?
મને થોડી ખબર હોય. તમે મને ફોન કર્યો મદદ માટે, એટલે મેં કીધું ભાઈ હું તમને મારા ગ્રુપમાંથી.
એટલે ભાઈ તમે છે ને, તમે જે વિડીયા બનાવતો હોય ને, તમે ભાણવડમાં વિડીયા બનાવો, બરાબર છે?
બરોબર છે, બરોબર
બરાબર. હું કોકના વિડીયા બનાવતો હોય ને તો એની આખી હિસ્ટ્રી જાણું પેલા, બરાબર?
બરોબર. એટલે મારી હિસ્ટ્રી તમે જાણી હતી ને? એટલે હકો કહેવાની કાઠી, હકો, આ હકો કાઠીને કહેવા છે તમે મને ફોન કર્યો હતો ને?
હું આખા માણસની હકુ કાઠીને કોણ? હકુ કાઠીને કોણ?
હકો કાઠી તમે દાડિયા બન્યા નહીં તો ફાઇનલ છે ને? તમે દલિત સમાજનો કેમ કે તમે દલિત સમાજના નથી તમે?
હું કોણ? હું હતો એટલે તો ફોન કર્યો હતો. ત્યારે તમે શું કીધું?
દલિત સમાજના છો ને તમે? દલિત સમાજના છો ને?
ત્યારે તમે શું કીધું?
હા, શું કીધું
શું કીધું હતું તમે? 10 વાગે ફોન કરજો, 10 વાગે ફોન કરજો.
તમે મને એમ? આભાર, સાંભળો સાંભળો, તમે મને એમ કીધું મારે દવાખાના નહીં
એટલે ભાઈ, જે માણસ છે ને મહિનાના 30-30 40-40 હજાર રૂપિયા ખાલી છે ને વાપરી નાખતો હોય ને, બરાબર છે, એ માણસને તમારા પેલા આ માણસ રહ્યો ને, હજી આ માણા આગળ છે ને હારા હારા પાણી ભરી જાય.
તો હું કેમ ફોન કરો? તમે મને હું કેમ ફોન કર્યો? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે મને હું કેમ ફોન કર્યો તો
એ કારણ હતું
શું કારણ હતું? હકુ કાઠી કીધું તો કરજો એમ.
કે નહીં કે તમે ઓલા મનીષાબેન જાડેજા રહ્યા, સાંભળો, ઓલા મનીષાબેન જાડેજા તમારા ઘરના પૈસા દીધા હતા.
એ ભાઈ, હકુ કાઠી તમારા દલિત સમાજનું એટલું અપમાન. ઉભા રહ્યો ભાઈ, એ ભાઈ, હકુ કાઠી તમારા દલિત સમાજનું એટલું અપમાન કરે ને તમે એના દાડિયા બેના, તમને હરમ ના આવી?
ઈ કરતો હોય મને કાંઈ ફરક નથી પડવાનો.
અરે તમને હરમ ના આવી ને તમે પાછા એમ કહો કે મને ગ્રુપમાં ના નાખતો, હરમ આવે ને પૈસા માગવા.
ઈ એનું કરે, ઈ એનું જાણે. તમે કેટલા ઓલા મનીષાબેન જાડેજા તમે કેટલા દીધા?
હું કાલ તમારું ઓલું આગલું રેકોર્ડિંગ ને બધું રેકોર્ડિંગ તમને ચડાવું.
તમે કેટલા દીધા?
તમારા જેવા મને, તમારા જેવા તો હાઈજી મારી પાસે કેટલાય આવતા હોય.
તમે કેટલા દીધા? મનીષાબેન જાડેજાને તમે કેટલા દીધા?
એ ભાઈ, તમારી પાસે હાઈજી કેટલા આવતા. દલિત સમાજનો ઉઠીને ઓલા કાઠીને તું દાડીઓ બન્યો, તમારા સમાજનું અપમાન કરે, તને હરમ નથી આવતી?
મને નથી આવતી.
તમારા સમાજનું અપમાન કરે, ઓલો મનસુખ રાઠોડને ગાયલું કાઢે અને તમે એને દાડિયા બનો, તમને હરમ નથી આવતી?
હું લેવા આવે? એટલે સાંભળો, મનસુખ રાઠોડ રહ્યો, બરાબર છે?
હા હા
તમે હવે મનસુખ રાઠોડ રહ્યો, બરાબર છે?
હા
જે દી હું મનસુખ રાઠોડ રહ્યો ને, મનસુખ રાઠોડ આ મારો કાંઈ દુશ્મન નથી, બરાબર છે?
હા, તમારા છે ને નથી?
હું જે દી એની પોલ ખોલવા પર ઉતર્યો ને તે દી આમ જો કોઈ ગોત્યા નહીં જડો.
હા, એવું છે.
હું હજી તમે છે ને એના સુરતમાં એના કાંડ રહ્યા ને, એ સુરતમાં કાંડ હજી તમને નથી ખબર, બાકી હું જો કાંડ ખોલવા પર ઉતર્યો ને, બરાબર છે, એકેય ગોત્યા નહીં જડો.
હા હા, એ તમારથી વાળ ના ઉખડે મારો મનસુખભાઈ નો ભાઈ, તમારથી વાળ ના ઉખડે.
એવું છે.
તમે 2-2 3-3 હજાર રૂપિયા માગો, તમે 2-3 હજાર રૂપિયા મારી પાસે માગો છો, બરોબર છે, અને તમે એને વાળ ઉખેડવા જાઓ.
પણ તમે છેલ્લે સાટવા કોણી ગયા? એટલે ભાઈ અહીંયા લાખોનું કરીને વયો ગયો છે.
અરે પણ તો અહીંયા રામોદ જાઓ, સરિયો બતાવો ત્યાં જઈને.
હું અહીંયા માણસો મને એમ કહે છે, મને માણસો એમ કહે છે કે એટલે સાંભળો, ઈ ઓલા દેવી પૂજક સમાજના 2,500-2,500 હજાર રૂપિયા દેવા માટે એવડો ઊભો થતો હોય, સાંભળો, પછી ઈ એમ કહે કે હું 2,500 રૂપિયા ઓલા દેવી પૂજક સમાજને મદદ કરું.
એ ભાઈ, તમે એક હકુ કાઢીનો દાડિયો બન્યો, એક દલિત સમાજનો ઉઠીને હકુનો દાડિયો બન્યો, આખો સમાજ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મારી વાત સાંભળ. એ ભાઈ,
એટલે તારા સમાજના માણસો છે એને પેલા મદદ કર ને.
અરે મારી વાત સાંભળ, તું દલિત સમાજનો ઉઠીને એ તું,
હું તારા સમાજના માણસો રહ્યા, તારા સમાજના માણસોની જ્ઞાનમાં તેવડ નથી મદદ કરવાની, બીજાની જ્ઞાન ક્યાં મારવા જાસ? જે તારા સમાજના માણસો છે.
અરે એમ નહીં.
એટલે હું તું મનસુખ રાઠોડની વાત કરસ ને, મનસુખ રાઠોડનો ફોન કર અને એને પૂછ કે 525 ફોન મેં એને કર્યા, બરાબર છે? તો એને હું મારું ઉખાડી લીધું, હું એને મારી મદદ કરી, હું એની જ્ઞાનમાં તેવડ નથી મનસુખ રાઠોડની કે મને મદદ કરી.
એમ એમ હવે મારો તો
એક હોશિયારી કરતા પેલા છે ને 100 વાર વિચાર કરાય કે એને મેં ફોન સાંભળે, સાંભળ મારી વાત સાંભળાવા તું.
તમે એમને મને ફોન કર્યો પૈસાનો. એ ભાઈ, હા ભાઈ, હા ભાઈ, તું હા ભાઈ, તે મને ફોન કર્યો તો પૈસાનો, તે મને ફોન કર્યો પૈસાનો, તે મને ફોન કર્યો તો.
હવે હું તને કહું સાંભળાય, આખી હિસ્ટ્રી કહું, બરાબર છે? પણ તારા ઓલી મનીષાબેન જાડેજાની જ્ઞાનમાં ભરાવા જાવું તું, હું તારે ઓલીની જ્ઞાનમાં ભરાવા એને કઈ સમજો એમને કે ઓલી દલિત દલિત સમાજની બાયુ છે ને, અવાજમાં 5 વાગે ને, 5 વાગે ને દલિતની બાયુ સવારમાં 5 વાગે ને તો વાળવા વહી જશે ને કે વાળવા વહી જા, જા હું કમાવા વહી જા રોડ પર.
એ અવરો ના બોલતો મારી બેન થાય, અવરો ના બોલતો, અવરો ના બોલતો મારી બેન થાય. એ છત્રીની દીકરી છે.
દલિતની બાયુ રોડ પર કમાવા જાય, તું જા, તારી બાયુને મોકલવાનો છો રોડ પર વાળવા?
કેને કહેવાનું?
હાલ.
કેને કહેવાનું?
તારી બાયુને તું મોકલી રોડ પર વાળવા.
અરે મારી બાઈઓ, અમારી બાઈઓ ના જાય, તમારી બાઈઓ ન જાતી હો, તમારી બાઈઓ ન જાતી, તમારી બાઈઓ ન જાતી હો.
તારી બાયુને મોકલી તું વાળવા રોડ પર મને ઈ કાલ. તારી બાયુને તું મોકલવાનો છો વાળવા.
એ તમારી બાઈઓ નથી જાતી હો, અટાણે વીઆઈપી જિંદગી જીવે છે હો. તું એક જીવતો હોય, તારી બાઈ જાતી હોય તને ખબર હોય, તારી બાઈ જાતી હોય ને તો તને ખબર હોય આ દલિત સમાજનો તું છો ને.
એ કાંઈ ને હાલની ટકે આમ જો 75%, 75% કેટલી? 75% બાયુ આમ જો અમારા સમાજની 75% અમારી બાયુ
તારી બાઈને તું મોકલતો હોય લુખા મુક ફોન મુક, તારા જેવા લુખા મારી પાસે કેટલા કાલું કાલ તારું રેકોર્ડિંગ તારું સડાવું 3000 રૂપિયા પાસે માગ્યા હતા ને હો ભાઈ મુક.
એલા સોદીના તારી જ્ઞાનમાં તેવડ નથી હોશિયારી કરવા.